એ ભાઈ, આ દગો જેનો હોય એ પાછો લેતા જાઓ. ભાઈ, આ દગો જેનો હોય એ પાછો લેતા જાઓ. મને તો આપી દીધો, બીજાને આપવો હશે તો કામમાં લાગશે. દર્શક મિત્રો, સાંજે જમી પરવારીને જંગલના પશુ પક્ષીઓ પંચાયત કરવા બેઠા. પંચાયતનો આજનો વિષય હતો માણસ. વાંદરો બોલ્યો, જીવ સૃષ્ટિમાં ભગવાને માણસને કેટલો સરસ બનાવ્યો છે નહીં? બે હાથ, બે કાન, બે આંખો અને સુંદર ચહેરો. માણસ કેટલો સરસ લાગે છે નહીં? ભગવાને એને બુદ્ધિ પણ કેટલી આપી છે. માણસે રહેવા માટે ઘર બનાવ્યું, ફરવા માટે ગાડી બનાવી, ઉડવા માટે પ્લેન બનાવ્યું, તરવા માટે નાવડી બનાવી, અંતરિક્ષમાં પહોંચવા માટે રોકેટ બનાવ્યું. ભગવાને માણસને કેટલી બુદ્ધિ આપી છે નહીં? અને આપણે ખાલી ખાવાનું શોધવામાં અને પેટ ભરવામાં જિંદગી વિતાવી દઈએ છીએ. આપણે એક કામ કરીએ, એકાદ માણસ સાથે દોસ્તી કરી લઈએ અને એની મદદથી આપણા જીવનમાં પણ કોઈક આશ્ચર્યજનક પરિવર્તન આવે એવું કંઈક કરીએ. કપિરાજના સજેશન પર બધા પશુ પક્ષીઓ એગ્રી થઈ ગયા, પણ ઘુવડભાઈ ચૂપચાપ બેસી રહ્યા. એમને જોઈને કબૂતર બોલ્યું, ઘુવડભાઈ તમે કેમ શાંત છો? શું તમને વાંદરાભાઈનું સજેશન સારું ના લાગ્યું? કબૂતરના સવાલનો ઘુવડભાઈએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે કહ્યું, સાચી વાત છે, ભગવાને માણસનું શરીર ખૂબ સુંદર બનાવ્યું છે, એને બુદ્ધિ પણ ખૂબ આપી છે, પણ સાથે સાથે ઘણી બધી બુરાઈઓ આપી છે, જેના લીધે માણસ જીવ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ ક્યારે નહીં બની શકે. હકીકતમાં માણસ પાસે મન છે, જે આપણા વાંદરાભાઈ જેવું છે, એક જગ્યાએ ટકતું જ નથી. એટલું જ નહીં, માણસના મનમાં સ્વાર્થ, ઈર્ષ્યા, વિશ્વાસઘાત, લાલચ, અહંકાર જેવા દુર્ગુણો ભરપૂર છે, જેને લીધે માણસ પર ક્યારેય ભરોસો થઈ શકે એમ નથી. પોતાના સ્વાર્થ માટે પ્રકૃતિનું નિકંદન કાઢનારો માણસ છે. કોન્ક્રીટના જંગલોના વિકાસ માટે આપણા જંગલોનો વિનાશ કરનારો પણ માણસ જ છે. પોતાનું પેટ ભરવા માટે પશુ પક્ષીનો સંહાર કરનારો માણસ જ છે. અને પારાવાર પ્રદૂષણ ફેલાવીને આખી એ જીવસૃષ્ટિને જોખમમાં મૂકનારો પણ માણસ જ છે. એટલે ભગવાને આપણને ભલે ઓછી પણ શુદ્ધ બુદ્ધિ આપી છે, એનો ઉપયોગ કરીને આપણે શક્ય હોય એટલું માણસથી દૂર રહેવું જ હિતાવહ છે. ભલે આપણે જાનવરની શ્રેણીમાં આવતા હોઈએ, છતાંય માણસ કરતાં આપણામાં માણસાઈ વધારે છે. ચાહે જિંદગી હો યા જલેબી, બંનેના ગૂંચવાડા ક્યારે સમજાતા નથી. ખેર, એક ગુજરાતી તરીકે જલેબી પરથી યાદ આવ્યું, આપણા ગુજરાતીઓને ગળ્યું બહુ ભાવે નહીં? ગળપણ વિનાની ગુજરાતી થાળીની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. મરચાના અથાણામાં પણ ગળપણ નાખે એનું નામ ગુજરાતી. વાસ્તવિકતામાં જીવનમાં કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નહીં. ખેર, વિશ્વમાં ડાયાબિટીસના પેશન્ટોની સંખ્યામાં bharat પહેલા નંબરે છે અને ભારતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યામાં gujarat બીજા નંબરે છે. રોજ મોડું ગળ્યું કરવાની આદતને કારણે ગુજરાતીઓમાં ડાયાબિટીસનું પ્રમાણ વધારે છે. ગુજરાતમાં કરાયેલા એક સર્વેક્ષણ પ્રમાણે દર સો વ્યક્તિએ દસ જણાને ડાયાબિટીસ છે. સીધી ભાષામાં કહીએ તો દસ ટકા gujarat ડાયાબિટીસથી પીડાય છે. દર્શક મિત્રો, મોટાભાગના ગુજરાતીઓને ખબર જ નથી હોતી કે એમને મધુપ્રમેહ છે. જીવનશૈલીમાં જરાક પરિવર્તન લાવીને આપણે ડાયાબિટીસથી બચી શકીએ છીએ અથવા એને કંટ્રોલમાં રાખી શકીએ છીએ. ડાયાબિટીસ હોવું એ મહત્વનું નથી, પણ એનાથી થતા નુકસાનથી કેવી રીતે બચી શકાય એના માટે સતર્ક રહેવું એ વધારે મહત્વનું છે. સમસ્યા કરતાં સમાધાન પર ફોકસ કરવું ઇમ્પોર્ટન્ટ છે. એવી જ રીતે શરીરમાં સુગર લેવલ જાળવી રાખવું વધારે ઇમ્પોર્ટન્ટ છે. ગુજરાતીઓમાં ડાયાબિટીસનું પ્રમાણ વધવા પાછળનું મુખ્ય કારણ એમની ફૂડ હેબિટ છે. આખા ગુજરાતી ભાણામાં કદાચ સલાડ સિવાય બધામાં ગળપણ હશે. નાના બાળકને પણ ખબર હશે કે વધારે પડતું ગળ્યું ખાવાથી ડાયાબિટીસ થાય છે. તેમ છતાંય આપણે ગળ્યું ખાવાની આદત છોડતા નથી અને છેવટે ડાયાબિટીસનો ભોગ બનીએ છીએ. ડાયાબિટીસ થવા પાછળ બીજું કારણ છે ગુજરાતીઓનું બેઠાડું જીવન. દર્શક મિત્રો, ગુજરાતીઓને પરસેવો પડે તેવું કોઈ કામ જ કરવું નથી. આપણા ગુજરાતીઓને પહેલેથી જ શરીરને શ્રમ પડે તેવું કોઈ વર્ક કરવાનું ગમતું નથી, જેને લીધે એના શરીરમાં ચરબીનું પ્રમાણ વધવા લાગે છે. દર્શક મિત્રો, ગુજરાતીની ઓળખ એનું દુંદાળું શરીર છે. આપણા માટે જ એક કહેવત લાગુ પડે છે કે હાથ પગ દોરડી અને પેટ ગાગરડી. ખેર, સમયસર અને સપ્રમાણ કસરતનો અભાવ આપણને ડાયાબિટીસ તરફ દોરી જાય છે. આપણે સવારના નાસ્તામાં ચા ગાંઠિયા, ચા પાપડી અને તીખા તમતમતા ગોટાનો સમાવેશ કરતા હોઈએ છીએ. વધારે પડતું તળેલું ખાવાથી શરીરમાં ટ્રાન્સ ફેટી એસિડ વધે છે અને સરવાળે આપણું શરીર ડાયાબિટીસનો શિકાર બને છે. દર્શક મિત્રો, મારી વાત માનો, જીવનશૈલી અને ફૂડ હેબિટમાં રોજે રોજ થોડું પરિવર્તન લાવો અને પછી જુઓ ડાયાબિટીસ કેવું કંટ્રોલમાં રહે છે. દર્શક મિત્રો, નિયમિત કસરત કરવાથી અને લીલા શાકભાજી ખાવાથી માત્ર ડાયાબિટીસ જ નહીં પણ બીજા જટિલ રોગોથી પણ મુક્તિ મેળવી શકાય છે. દર્શક મિત્રો, એક દિવસનું ચોમાસું અને દસ દિવસનો બાફ, છતાંય તું વરસ્યો એટલે બધાય ગુના માફ. દર્શક મિત્રો, કાળઝાળ ગરમીથી ગુજરાતની તપતી ધરાને ઠંડક આપવા માટે ધોધમાર વરસવા મેઘરાજા પધારી રહ્યા છે. દર્શક મિત્રો, એકાદ સપ્તાહમાં જ ગુજરાતમાં ચોમાસાનું આગમન થાય તેવી સંભાવના છે. કેરળમાં એક અઠવાડિયા પહેલા ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વરસાદ કેરળથી આગળ વધતો વધતો મહારાષ્ટ્રમાં પણ ધોધમાર પડી ચૂક્યો છે. હવે વારો ગુજરાતનો છે. આગામી સપ્તાહ સુધીમાં ગુજરાતમાં વરસાદ વરસે તેવી સંભાવના છે. દર્શક મિત્રો, જેના ઘરની છત ટપકતી હોય, જેની સોસાયટીમાં પાણીના ખાબોચિયા ભરાઈ રહેતા હોય, જેના ઘરના કુંડા ખાલી હોય અને એમાં પાણી ભરાઈ જવાની સંભાવના હોય, જેના રેઇનકોટ અને છત્રી માળિયામાં છુપાયા હોય, જેના ટુ વ્હીલરનું સાયલેન્સર નીચું હોય, એ બધાએ પોતપોતાની રીતે પ્રી મોન્સૂન કામગીરી કરી લેવા વિનંતી છે. અને હા, વરસાદના પાણીમાં મોજથી તરી શકે તેવી નાનકડી હોડી બનાવવા માટે ભૂલકાઓએ કાગળો ભેગા કરવાની આગોતરી તૈયારી કરી લેવા અનુરોધ છે. પહેલા વરસાદમાં ગોટા બનાવવા મેથીનો પ્રબંધ કરી લેવા ગૃહિણીઓને વિનંતી છે. ઉપરાંત વરસાદની ભીનાશમાં દાળવડા મંગાવવા માટે ઓફિસમાં સોલ્જરીનો પૈસો એકઠો કરી લેવા કર્મચારીઓને વિનંતી છે. ચાની ચુસ્કી સાથે ગરમા ગરમ ભજીયાનો સ્વાદ માણવાનો મોકો આવી રહ્યો છે. તો દર્શક મિત્રો, વરસાદને મોજથી માણવાની તૈયારી કરી લો. દર્શક મિત્રો, ક્યાંક વાંચ્યું, કોરા હતા અમે મુશળધાર વરસાદમાં, કોરા હતા અમે મુશળધાર વરસાદમાં, તમે છત્રી આપીને અમે પલળી ગયા. તને ચાહું એટલે ધોધમાર વરસાદમાં કોરા રહી જવાની દુર્ઘટના. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. કલ્પેશભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને ફેસબુક પર જોતો હોઉં છું. કેમ છો ગુજરાતમાં સુરત શહેરની સમસ્યાઓનો ચિતાર રજૂ કરો એવી લાગણી છે. હાલ તો અમારા શહેરમાં ફાયર સેફટીના મુદ્દે કોર્પોરેશનની કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ આ મુદ્દા સિવાય પણ અનેક બાબતો અને સમસ્યાઓ માટે વહીવટીતંત્રે વિચાર કરવો છે. કલ્પેશભાઈ, પ્રતિભાવ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કલ્પેશભાઈ, આપના સૂચન પર અમે જરૂર વિચાર કરીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, બીજો એક મેસેજ આણંદથી આવ્યો છે. રાજનભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં તમારે આણંદ અને વલ્લભ વિદ્યાનગરની જાણકારી આપવી જોઈએ. હકીકતમાં અમારે ત્યાં તમારો કાર્યક્રમ ખૂબ જોવાય છે. બાકી કેમ છો ગુજરાત સરસ કાર્યક્રમ છે. કેમ છો ગુજરાતને અભિનંદન. કેમ છો ગુજરાતને મેસેજ કરવા બદલ રાજનભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાત કાર્યક્રમમાં આણંદ અને વિદ્યાનગરની વાત દર્શાવવાનો અમારો પ્લાનિંગ છે. આગામી દિવસોમાં આપ એને જોઈ શકશો. આભાર. ત્રીજો મેસેજ રાજકોટ જિલ્લામાં રહેતા રેણુકાબેન લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ સારો છે, પરંતુ તેમાં અમારી મહિલાઓ વિશે થોડી વાતો કરવી જોઈએ. જો શક્ય હોય તો રસોઈને લગતી બાબતો માટે એક દિવસ કેમ છો ગુજરાતમાં ફાળવો. બાકી કાર્યક્રમ ખૂબ સરસ છે, આપને અભિનંદન. આભાર રેણુકાબેન, આપના પ્રતિભાવ અમારા માટે ખૂબ જ અગત્યનો છે. ટૂંક સમયમાં જ અમે મહિલાઓ માટે વિશેષ કાર્યક્રમ લઈને આવીશું. આપનો આભાર. ચોથો મેસેજ વડોદરાથી આવ્યો છે. સોહિલ શેખ લખે છે, કેમ છો કાર્યક્રમ ખૂબ સરસ છે, પણ એનું ડ્યુરેશન ખૂબ ઓછું છે. કેમ છો ગુજરાત કાર્યક્રમ લગભગ એકાદ કલાકનો હોવો છે.
સોહિલભાઈ, આપની લાગણીને માન આપવાનો પ્રયાસ કરીશું. આપના પ્રતિભાવથી અમને ખૂબ આનંદ થયો છે. આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવ WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, માણસનું ભવિષ્ય એના સ્વભાવ અને વ્યવહાર પર નિર્ભર રહેલું છે. તેમ છતાંય કેમ છો ગુજરાતમાં સમય થયો છે આજના જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આજના ભવિષ્ય જાણવાનો. તો વાત કરીએ મેષ રાશિની. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લઈને આવશે. કારોબારમાં મંદીના કારણે થોડા ચિંતિત રહેશો, પરંતુ પરિવારનો સહયોગ મળશે. સંપત્તિ સંબંધિત કોઈ વિવાદ પરેશાન કરી રહ્યો છે તો તેમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો તો તમને રાહત રહેશે. વૃષભ રાશિની વાત કરીએ, આજે તમે કોઈ સામાજિક કાર્યક્રમ કરીને નામ કમાઈ શકો છો. તમારી જવાબદારીઓને સારી રીતે નિભાવશો. સરકારી કામકાજમાં સાવધાની રાખવાની જરૂર છે, નહીં તો કોઈ સમસ્યા ઊભી થઈ શકે એમ છે. મિત્ર તરફથી સારા સમાચાર મળશે. દરરોજ રાતના છેલ્લી રોટલી કાળા શ્વાનને ખવડાવશો તો લાભ થવાની સંભાવના છે. ધન રાશિ, આજનો દિવસ તમારા માટે સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ લઈને આવશે. કાર્યક્ષેત્રે યોગ્યતા અનુસાર કામ મળશે. સરકારી નોકરી કરી રહેલા જાતકોને ટ્રાન્સફર મળવાથી એક સ્થળેથી બીજા સ્થળે જવું પડી શકે છે. આજે તમે ગણપતિને દુર્વા ચડાવશો તો લાભ થવાની સંભાવના છે. વાત કર્ક રાશિની. આજે દિવસ કોઈ ખાસ ઉપલબ્ધિ લઈને આવશે. નવું કામ શરૂ કરવા માટે દિવસ ઉત્તમ છે. નોકરિયાત વર્ગના જે લોકો છે એમને કામનો બોજ વધી શકે છે, તેમ છતાં મહત્વના કામકાજ સમયસર પૂર્ણ કરી લેશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. તમારે કપાળે સફેદ ચંદનનું તિલક લગાવશો તો ફાયદો થવાની શક્યતા છે. સિંહ રાશિ, આજે તમારો દિવસ મિશ્ર રહેશે. અચાનક લાભ મળવાથી પ્રસન્નતા થશે. રોકાણ સંબંધિત મામલે રુચિ વધશે. દાન પુણ્યના કાર્યોમાં ભાગ લેશો. બિઝનેસ કરતા જાતકોએ આજે સતર્ક રહેવું જોઈએ, નહીં તો પરેશાનીઓ આવી શકે છે. ગાયત્રી મંત્રનો જાપ કરશો તો જીવનમાં આમૂલ પરિવર્તન આવી શકે છે. કન્યા રાશિ, આજનો તમારો દિવસ ખુશાલ રહેશે. કાર્યક્ષેત્રે તમે સારું પ્રદર્શન કરી અધિકારીઓને આશ્ચર્યચકિત કરી દેશો. વિરોધીઓ તમારા કાર્યોમાં અડચણો ઊભી કરવાના પ્રયાસ કરી શકે છે. કોઈ કામને લગતા તણાવ આજે દૂર થશે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની આરાધના કરો. તુલા રાશિ, આ રાશિના જાતકો માટે આજનો દિવસ મહત્વપૂર્ણ ચર્ચાઓમાં ભાગ લેવાનો રહેશે. પ્રમોશન મળે છે તો અહંકાર ન દર્શાવો. ઘરના નવીનીકરણ પર ધ્યાન આપશો. કાર્યક્ષેત્રે કોઈ ખાસ કામને લઈ તણાવગ્રસ્ત રહેશો. પૈતૃક સંપત્તિ સાથે જોડાયેલા વિવાદમાં જીત મળશે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવવો જોઈએ.
વૃશ્ચિક રાશિ. અને દિવસ ઉર્જાવાન રહેશે. ભાગીદારીમાં કામ કરવાથી સારું રહેશે. બિઝનેસ કરતા જાતકોને કોઈ મોટી ડીલ ફાઇનલ થવાથી સારો નફો આજે મળી શકે છે. નાના અંતરની યાત્રાના યોગ છે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. ધનરાશિ. આજે દિવસની શરૂઆત થોડી કમજોર રહેશે, તેથી કોઈ પણ જોખમી કામ ન કરો. કોઈ પરિચિત સલાહ આપે છે તો તેના પર સમજી વિચારીને અમલ કરો. ખાનપાનની આદતોમાં બદલાવ લાવો, નહીં તો પેટ સંબંધિત પરેશાનીઓ રહી શકે છે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મકર રાશિ. આજે દિવસની શરૂઆત સારી રહેશે. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. બિઝનેસમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થશે. વાહનની ખરીદી કરી શકો છો. વિદ્યાર્થીઓને પ્રતિયોગિતાની તૈયારીમાં મહેનત બાદ સફળતા મળશે. આજે ભાગ્ય તમારો સાથ આપશે. માતા પાર્વતીની પૂજા કરવાથી લાભ થશે. કુંભ રાશિ. આજે નાણાકીય મામલે આંખ કાન ખુલ્લા રાખો. કોઈના પર આંખ બંધ કરીને ભરોસો ન કરતા. આજે ઉધાર લેવાથી બચો. રાજનીતિમાં કાર્યરત જાતકોને મોટું પદ મળવાથી પ્રસન્નતા રહેશે. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરવાથી ફાયદો થશે. અંતે વાત મીન રાશિની. નોકરિયાત વર્ગને આજે સારું પરિણામ મળશે. જરૂરી કામ સમયસર પૂરા કરી લો, નહીં તો બાદમાં પરેશાની થઈ શકે છે. માતૃપક્ષ તરફથી આજે આર્થિક લાભ મળશે. વડીલોનું આદર સન્માન કરો. આજે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. લલાટ પર ચંદનનું તિલક લગાવવાથી ફાયદો થશે. દર્શક મિત્રો, એકલતાને નિરાંતે માણી તો જુઓ. તમારી અંદર પણ એક સમંદર છે, ડૂબકી મારી તો જુઓ. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઓપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.